નમસ્કાર મિત્રો, દેવાયત ખવડનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, દેવાયત ખવડના પેરોલ મંજૂર થઈ ગયા છે. જી હા મિત્રો, પેરોલ પર તે બહાર આવી ગયા છે. તેમ તેમણે રિમાન્ડની માંગ કરી હતી, પણ કોર્ટે તેમની રિમાન્ડને ફગાવી દીધા છે અને પેરોલ પર બહાર આવી ગયા છે. તેમને જામીન મળી ગઈ છે અને પંદર પંદર હજારના દંડ પણ વસૂલવામાં આવ્યો છે અને તેમને પંદર હજારના દંડ આપી પેરોલ પર અત્યારે છૂટ્યા છે અને તેમનો એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શું પોલીસ તેમના વિરુદ્ધ કોઈ ઠોસ સબૂત પેશ નથી કરી શક્યા કે શું, તેવું તો જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
કે તમે ડોક્ટરને ન ગોતો ને પોલીસ તમને ન ગોતે એટલે તમે સુખી. એમાં કઈ પૈસા કમાવા પોલીસ તમને ન ગોતે. અને અને અમે તો બહુ રાજી થાય સાહેબ, આ કેટલી પેઢીઓના પુણ્ય છે, પોલીસ અમારા પ્રોગ્રામ ગોઠવે છે. ના આ ખાતાને ભાળે ને તો હારા હારા ધ્રુજાટી આવી જાય, મારું બેટું કાંઈ કોઈ નકા આવડા થોડા આડા ફરે. આવું.